Vadodara શહેર આવી રહ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. આગામી છવ્વીસ તારીખે Vadodara એરપોર્ટના એક કિલોમીટરના અંતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સ્વાગત યાત્રા કરવામાં આવશે. તેમનું સ્વાગત અને અભિવાદન Vadodara શહેરના નાગરિકો સહિત નારી શક્તિ દ્વારા કરવામાં આવશે અને તેના આયોજનને લઈને બેઠકનું આયોજન Vadodara મહાનગરપાલિકા ખાતે કરવામાં આવ્યું. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર Gujarat ના પ્રવાસે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તેમાં પણ તેઓ Vadodara ખાતે આવી રહ્યા હોય એટલે Vadodara મહાનગરપાલિકા પણ તેને લઈને સતર્ક થઈ ગયું છે. તમામ જે કાર્યક્રમો છે તેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે Vadodara ના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર, આ તમામ અને તેમની સાથે અધિકારીઓ, પદાધિકારીઓની બેઠક મળી અને જેમાં કાર્યક્રમની રૂપરેખા પર ચર્ચા કરવામાં આવી. જાણકારી મુજબ Vadodara એરપોર્ટ ખાતે છવ્વીસ તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચશે, જ્યાં તેઓનું સ્વાગત અને અભિવાદન કરવામાં આવશે. લગભગ એક કિલોમીટરના અંતરમાં તેમના રોડ શોનું પણ આયોજન કરવામાં આવી શકે છે. આ તમામ જે માહિતી છે તે હાલ Vadodara મહાનગરપાલિકાની જે બેઠક મળી તેની બાદ સામે આવી છે અને સાથે જ એમ પણ જણાવવામાં આવ્યું છે કે જે પણ કાર્યક્રમ થવાનો હશે તેના વિશે જેમ જેમ આયોજન થશે તેમ તેમ જણાવવામાં આવશે.
વડાપ્રધાન શ્રી ઓપરેશન સિંદૂર આખે ભારત દેશને પાકિસ્તાન વિરુદ્ધ જે મુંહતોડ જવાબ આપ્યું છે એ આપ્યા પછી Gujarat માં પહેલીવાર માનનીય વડાપ્રધાન શ્રી આવી રહ્યા છે, એટલે એમની સ્વાગત અને સન્માન કાર્યક્રમ Vadodara ના નાગરિકો દ્વારા માનનીય વડાપ્રધાનશ્રીને એરપોર્ટ બહાર અને એરપોર્ટ સર્કલની નજીકમાં એમની સ્વાગત અને સન્માન કાર્યક્રમ કરવાના છે. એ બાબતમાં આયોજન કરવા માટે અમે આજે કોર્પોરેશનમાં ભેગા થયા છે. તમામ પદાધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ સવારે ફિલ્ડ વિઝિટ પણ કરી દીધી છે. પદાધિકારીઓ અને અધિકારીઓની ટીમ એને સક્સેસફુલ બનાવવા માટે Vadodara ના નાગરિકો માનનીય વડાપ્રધાનશ્રીનું સારી રીતે સન્માન થાય એ બાબતનું તમામ આયોજન અમે કરવામાં આવી રહ્યા છે. લગભગ છવ્વીસના તારીખ સવારે દસ વાગ્યાનું કાર્યક્રમ છે, એ બાબતનું તૈયારીઓ ચાલી રહ્યા છે. એ રોડ શો નથી, બેઝિકલી સ્વાગત અને સન્માન કાર્યક્રમ છે, એટલે પંદર મિનિટનો કાર્યક્રમ છે. એ પતાવ્યા પછી સાહેબ રવાના થશે. એટલે જેટલું સમય Vadodara ને ફાળવણી રાજ્ય ભારત સરકારથી સૂચના આવશે અને રાજ્ય સરકારથી સૂચના આવશે એના પ્રમાણે અમે કરીશું.
આગામી ચાર દિવસ પછી, એટલે કે છવ્વીસમી મે રવિવારના રોજ સવારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી Vadodara આવી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ તેમ પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ જે પોતાની પત્નીઓની સામે જ ધર્મ પૂછી અને પતિઓનું જ્યારે આતંકવાદીઓ દ્વારા ઠાર કરવામાં આવે, સમગ્ર વિશ્વની નજર એ વખતે જ ભારત દેશ પર હતી. સૌને વિશ્વાસ હતો કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી તેમની ભારતની આ બહેન દીકરીઓને થયેલા અન્યાયને ન્યાય અપાવશે અને ખરા અર્થમાં ઓપરેશન સિંદૂર થકી આ બહેન દીકરીઓને ન્યાય પણ મળ્યો છે. ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારથી વડાપ્રધાન તરીકે તેમનો કાર્યભાર સંભાળ્યો છે અને ત્યારથી આતંકવાદીની પ્રત્યેક પ્રવૃત્તિ પછી જડબાતોડ જવાબ આપવામાં આવ્યો છે. તે પછી અભિનંદનની વાપસી હોય, સર્જિકલ સ્ટ્રાઇક હોય કે પછી ઓપરેશન સિંદૂર, ત્યારે આ વખતે જ્યારે નારીના માન સન્માન અને ગૌરવની રક્ષા કરવા માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ભારતીય સેના દ્વારા જે કામગીરી કરવામાં આવી છે અને સૌ ભારતવાસીઓને ગૌરવાન્વિત કર્યા છે, ત્યારે ત્યારબાદ પ્રથમવાર દાહોદ ખાતેના એક કાર્યક્રમમાં જઈ રહ્યા હતા નરેન્દ્રભાઈ મોદીજી, ત્યારે તેમના દ્વારા Vadodara ની મુલાકાતનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે આ સંદર્ભે ઓપરેશન સિંદૂર તહેત જે નારી શક્તિને સન્માન થયું છે, જે ન્યાય મળ્યો છે, ત્યારે સમગ્ર શહેરની નારી શક્તિ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો સન્માન, એમનો આભાર અભિવ્યક્ત કરશે અને આ સત્કાર અને સન્માનની યાત્રાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એરપોર્ટથી એક કિલોમીટરના અંતરમાં આ યાત્રાનું આયોજન કરશે, જેમાં સમગ્ર શહેરની નારી શક્તિ ઉપસ્થિત રહેશે. આપણે સૌએ હમણાં જ તાજેતરમાં આ ઓપરેશન સિંદૂર થકી આયોજિત આયોજિત તિરંગા યાત્રાઓના પણ સાક્ષી બન્યા છીએ અને જે મહિલાઓ અને બહેનોએ જે ઉત્સાહથી એ તિરંગા યાત્રામાં જોડાઈ હતી, અને મેં કહ્યું તેમ કે તિરંગાના ત્રણ કલરો, જેમાં પહેલો કલર કેસરી એટલે કે શૌર્ય અને બલિદાનને દર્શાવે છે, બીજો સમૃદ્ધિ અને શાંતિ અને ત્રીજો હરિત ક્રાંતિ. કોઈ પણ દેશમાં જ્યારે આદરણીય વડ આદરણીય વડાપ્રધાન હોય અને તે દેશની સેના હોય, એ શૌર્ય અને વીરતા દાખવે અને આપણા આપણા ભારતીય સેનાએ તો પોતાનું બલિદાન આપવામાં પણ એક સેકન્ડનો વિચાર નથી કર્યો, ત્યારે એમને આભાર અભિવ્યક્તિ કરવાની આ તક Vadodara શહેરને મળી છે. સમગ્ર શહેરની નારી શક્તિ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આદરણીય વડાપ્રધાનશ્રીને આભાર અભિવ્યક્ત કરશે, તેમનું સન્માન અને એમના આગમનની યાત્રામાં સૌ સાથે મળીને જોડાવાના છે.
ખાસ કરીને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ઓપરેશન સિંદૂર બાદ Vadodara પધારી રહ્યા છે. પોતાની દાહોદ યાત્રા દરમિયાન લગભગ અડધો કલાક જેટલું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી Vadodara માં રોકાવાના છે. ત્યારે જે ઓપરેશન સિંદૂર થકી પાકિસ્તાનના આતંકવાદીઓ કે જે બાવીસમી એપ્રિલે પહેલગામની બાઇસરન ઘાટીમાં હુમલો કરી અને છવ્વીસ જેટલા ટુરિસ્ટોની હત્યા કરવામાં આવી હતી અને છવ્વીસ જેટલી બહેનોના સિંદૂર ઉજળી ગયા હતા, ત્યારે એનો બદલો લીધો અને સાતમી તારીખે પાકિસ્તાનમાં ઘૂસી અને નવ જેટલા આતંકવાદી કેમ્પો અને સો કરતાં વધુ આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો. અને ત્યારબાદ જવાબી કાર્યવાહીમાં પાકિસ્તાનના જે તુર્કી એના ડ્રોનથી હુમલો કર્યો ત્યારે ભારતની મલ્ટીલેયર એર ડિફેન્સ દ્વારા આ તમામ હુમલાઓને ખાળી નાખવામાં આવ્યા અને બદલામાં જે બ્રહ્મોસ મિસાઇલથી હુમલા કરી અને એમના અગિયાર જેટલા એરબેસ, ટોટલ પાકિસ્તાન બાર એરબેસ છે, એમાંથી અગિયાર જેટલા એરબેસ અને એમની રડાર સિસ્ટમને તહેસ નહેસ કરી નાખવામાં આવી અને ભારતે પોતાની લશ્કરી તાકાતની સુપેરિયોરિટી આખી દુનિયા સામે બતાડી છે. આજના આધુનિક યુગમાં ઇલેક્ટ્રોનિક વોરફેર હોય, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એરફેર હોય, ડિકોય ડ્રોન્સ હોય અને જે રીતે ઇવેઝિવ સિગ્નેચર રડાર અને ઇન્ફ્રારેડ પ્રોડ્યુસ કરે એવા જે ઇક્વિપમેન્ટ ભારત પાસે છે અને લો આલ્ટિટ્યૂડ પર ઉડનારી મિસાઇલના લીધે એમના રડાર સિસ્ટમ કે એમની એર ડિફેન્સ સિસ્ટમ આપણા એક પણ ઇક્વિપમેન્ટને ઇન્ટરસેપ્ટ નથી કરી શકી. આ ખરેખર લશ્કરી તાકાત આપણે બતાડી છે. ખાસ કરીને ભારતના અને Vadodara ના નાગરિકો એમનો આભાર વ્યક્ત કરશે અને જે આત્મનિર્ભર ભારત થકી ભારતની જે છાતી ગજગજ ફૂલી રહી છે અને આખી દુનિયા સામે ભારત આ નવું ભારત બની રહ્યું છે અને આજે દુનિયાની ચોથા નંબરની ઇકોનોમી બની ચૂક્યું છે, ત્યારે Vadodara ની તમામ બહેનો મોદી સાહેબનું સન્માન કરશે અને સન્માન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ભેગા થાય માટે એનજીઓ, અધિકારીઓ, તમામ સરકારી તંત્ર, તમામ સંગઠન, તમામ લોકો ભેગા થઈને સામૂહિક રીતે આ એમનો સન્માનનો કાર્યક્રમ રાખે.
સાહેબ, રોડ શો થશે કે કેમ?
મેં કીધું એમ કે ખાલી સન્માન ઝીલવાનો કાર્યક્રમ થશે. બે ત્રણ જગ્યાએ સ્ટેજ બનશે અને સાંસ્કૃતિક ઇવેન્ટ અને દેશભક્તિના ગીતો વગેરે થશે.